નમસ્તે. સાવધાન રહો, શનિદેવ 40 દિવસ માટે અસ્ત થવાના છે. મકર રાશિ વિશે 10 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ શનિદેવ 40 દિવસ માટે અસ્ત થવાના છે, જેની વ્યાપક અસર બધી 12 રાશિ ઉપર મિત્રો જોવા મળશે. પરંતુ મિત્રો, કેટલીક રાશિઓ એવી છે જેમના પર શનિની અસરો ઊંડો પ્રભાવ પડશે. તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનું છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે શનિને નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવે છે, જે ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલી નાખી છે, જે ચોક્કસપણે 12 રાશિઓના જીવનને કોઈને કોઈ રીતે અસર પણ કરી શકે છે. તેમજ શનિ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તે જ રાશિમાં પાછા આવવામાં લગભગ તેને 30 વર્ષનો સમય લાગે છે. શનિને રાશિ પરિવર્તનની મહત્તમ અસર જોવા મળે છે. તેમજ મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે શનિ હાલમાં તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં છે. શનિ કુંભ રાશિમાં બેઠો છે અને તે મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં આંશિક થશે અને આ સ્વાદે 6 એપ્રિલ સુધી અસ્ત રહેશે અને પછી તેની રાશિ બદલીને તે મીન રાશિમાં પ્રવેશ કરશે. એને અસ્ત થવાને કારણે મકર રાશિના લોકોને ઘણા બધા ક્ષેત્રોમાં લાભ થશે, જ્યારે કેટલીક જગ્યાએ મુશ્કેલીઓનો સમયગાળો પણ ચાલુ રહેશે. તો મિત્રો, શનિદેવ 28 ફેબ્રુઆરીએ સાંજે 7:10 કુંભ રાશિમાં અસત્ય છે અને 40 દિવસ સુધી અસ્ત સ્થિતિમાં રહેશે અને 6 એપ્રિલના રોજ તે ઉદય કરશે. શનિના અસ્ત થવાના કારણે તમારા જીવનમાં 10 મોટા ફેરફારો પણ મિત્રો થઈ શકે છે. મિત્રો, ચાલો તે જાણીએ 10 મોટી ભવિષ્યવાણી વિશે, જેના પર તમને શનિની અસ્ત થવાને કારણે ખૂબ જ પ્રતિકૂળ અને અનુકૂળ અસર જોવા મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મ ફળદાતા શનિદેવ મહારાજનો જયકાર કરો અને વિડીયોને દિલથી એક લાઇક અવશ્ય આપો, વિડીયોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કર્મ ફળદાતા શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા જ લોકો પર રહે અને મકર રાશિના જાતકોના જીવનમાં આવતી બધી સમસ્યા શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જાય. નંબર 1, મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે શનિ તમારા 11મા ભાવ, 8મા ભાવ પર નજર રાખશે, જેના કારણે તમને આ દિવસોમાં નાણાકીય ક્ષેત્રોમાં પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
મિત્રો, શનિની આઠમી સ્થિતિ તમને આ સમયે નાણાકીય બાબતોમાં પણ વ્યસ્ત રાખી શકે છે. કેટલીક બાબતો માટે દોડાદોડ કરવાની પરિસ્થિતિ પણ મિત્રો આવી શકે છે. શનિ અસ્ત થતાં જ તમારા જીવનમાં મજબૂત એવી અસરો જોવા પણ મળી શકે છે. મિત્રો, કેટલાક કિસ્સાઓમાં તમારા નકારાત્મક પરિસ્થિતિઓનો સામનો પણ કરવો પડી શકે છે. નંબર 2, મકર રાશિની બીજી ભવિષ્યવાણી એવું કહે છે કે 28 ફેબ્રુઆરીથી 40 દિવસ સુધી શનિની યાત્રા રહેશે. તમારી કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય તમારા માટે નાના પડકારોનો સામનો કરવો પણ પડી શકે છે. મિત્રો, જે કોઈ પણ પોતાની કારકિર્દીને બનાવવા માટે વ્યવસાય કરવા માગે છે તેનો વ્યવસાય આ સમયે સામાન્ય રીતે વિકાસ કરશે. મિત્રો, જો તમે વ્યવસાયને વિસ્તૃત કરવા માટે ક્યાંકથી લોન લેવાનું વિચારી રહ્યા છો તો સાવચેત રહો. લોન લેતી વખતે ચોક્કસપણે વડીલોની સલાહ લો અને કાગળોને સારી રીતે તપાસ કરો. નંબર 3, મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મકર રાશિના જાતકોને જણાવવું જોઈએ કે 28 ફેબ્રુઆરીથી 40 દિવસ સુધી શનિ અસ્તની સ્થિતિમાં છે. આ દિવસોમાં વેપારીઓને પણ ઘણા ક્ષેત્રમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જે લોકો આ સમયે ભાગીદારીમાં વ્યવસાય કરી રહ્યા છે તેમના ભાગીદારો સાથે વૈચારિક મતભેદો પણ હોઈ શકે છે, જેના કારણે જો તમે તમારી વાણી સુધારીને કામ કરો તો સારું રહેશે. ત્યારબાદ નંબર 4, મકર રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મકર રાશિના જાતકોએ આ સમયે તમારા આઠમા ઘરમાં રહીને તમારા સ્વાસ્થ્યની અસર પણ કરી શકે છે. મિત્રો, શનિદેવ 40 દિવસ સુધી તમને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી તમારી આ તમામ સમસ્યાઓ આ સમયે હવે વધી શકે છે એવું કહી શકાય છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે સ્વાસ્થ્યની બાબતમાં સમય સારો નથી. આ સમયે આંખના રોગો તમને પરેશાન કરી શકે છે. ગળામાં ચેપ થવાની શક્યતા છે. ગર્ભવતી મહિલાઓની વાત કરીએ તો ગર્ભવતી મહિલાઓએ પોતાનું સ્વાસ્થ્યનું ખાસ પ્રકારે ધ્યાન રાખવું જોઈએ અને વાક્ય બિલકુલ ઓછામાં ઓછી 8 કલાક સૂવાનું ધ્યાન રાખો. જો કોઈ સમસ્યા હોય તો નજીકના કેન્દ્રમાં જાઓ અને તમારી સ્વાસ્થ્ય સંબંધિત તમામ પ્રકારની સમસ્યાઓનો ઉપચાર કરવો નહીં.
તો આ સમયે તમને મોટી સમસ્યા થઈ શકે છે. નંબર 5, મકર રાશિની મિત્રો પાંચમી ભવિષ્યવાણી એવું કહે છે કે જે લોકો આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને આ સમય શિક્ષણમાં ઘટાડો જોવા મળી શકે છે. તેમનો આત્મવિશ્વાસ ઘટી શકે છે મિત્રો, જેના કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે કામ કરતા લોકોને સમસ્યાઓનો સામનો પણ હવે કરવો પડી શકે છે. નંબર 6, મકર રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ 40 દિવસ સુધી શનિ તમારા પ્રેમ અને લગ્ન જીવન પર ઊંડી અસરો લાવી શકે છે. સાડા સાતી અને શનિની અસ્તાવસ્થા તમારા પ્રેમ અને લગ્ન જીવન પર મિત્રો પ્રતિકૂળ અસરો કરી શકે છે. તમારા પ્રેમ જીવનમાં ઘણી બધી ઉથલપાથલ રહેશે. એવું કહી શકાય કે આ સમય એ પ્રેમની દ્રષ્ટિએ તમારા માટે કસોટીનો સમય પણ હોઈ શકે છે. ત્યારબાદ નંબર 7, મકર રાશિની સાતમી ભવિષ્યવાણી એવું કહે છે કે જે લોકો આ સમયે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે તેમની યાત્રા પીડાદાયક રહેવાની છે. મિત્રો, શનિદેવ 40 દિવસ સુધી અને મુસાફરી સંબંધિત સમસ્યાઓ પણ ઊભી કરી શકે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે મુસાફરી કરો છો તો અકસ્માત થવાની શક્યતાઓ મિત્રો વધી શકે છે. મુસાફરી કરતી વખતે સાવચેત જ રહો. નંબર 8, મકર રાશિની આઠમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય શનિદેવના પ્રભાવથી બચવા માટે નિયમિત સ્નાન કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને શનિદેવનું ધ્યાન કરો. શનિદેવ ખુશ થશે. તમારે ગરીબોને શક્ય તેટલી મદદ પણ કરવી જોઈએ અને સૂર્યાસ્ત પછી હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ અવશ્યપણે મિત્રો કરવો જોઈએ. આ સાથે શનિવારે સૂર્ય પછી વાંદરાઓને ગોળ અને કાળા ચણા ખવડાવવા જોઈએ અને શનિદેવના બે જ મંત્રો ઓમ શનીશ્વરાય નમઃની એક માળાનો જાપ કરવો જોઈએ. કાળા તલ ગંગાના પાણીમાં ભેળવીને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. પક્ષીઓને મિત્રો અનાજ ખવડાવવું જોઈએ, માછલીઓને લોટ પણ ખવડાવવો જોઈએ, પ્રાણીઓને ચારો ખવડાવવા જોઈએ, જેનાથી શનિદેવ તમારા પર પ્રસન્ન રહે અને શનિનો પ્રભાવ પણ ઓછો થશે. તો મિત્રો, તમને આ વિડીયોની આજની માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો, જેથી કરીને શનિદેવ મહારાજના આશીર્વાદ આપ સૌના પરિવાર પર હંમેશા માટે બની રહે. ફરી મળીશું એક આવા જ અવનવા વિડીયો સાથે. ધન્યવાદ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.